નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે આજે હું વાત કરવાનો છું રીંગણની ડૂખની ઈયળ અને ફળની ઈયળ. હવે ઘણા ખરા ખેડૂતો આનાથી ત્રાસી ચૂક્યા છે. એક એક વાર, બે બે વાર, ત્રણ ત્રણ વાર ટ્રાય કરી ચૂક્યા છે દવાનો, પણ ડૂખની ઈયળ જતી નથી. હવે ડૂખમાં જ્યારે ઈયળ પહોંચી જતી હોય ને ત્યારે ખરેખર એને ભગાડવી મુશ્કેલ હોય છે, કેમ કે એ ડૂખની અંદર છે ત્યાં સુધી દવા પહોંચતી નથી. સિસ્ટમેટિક દવા પણ કામ કરતી હોય છે, પણ એનું રિઝલ્ટ બહુ મોડા પડતું હોય છે. એટલા માટે ત્યાં સુધી ખેડૂતોનો ફળનો ઘણો બધો બગાડ થતો હોય છે. એટલા માટે શું જરૂરી છે આજે હું કહીશ. તો હવે આ ડૂખની ઈયળ હોય છે શું? તમે આ બાજુના વિડીયોમાં જોઈ શકો છો કે જે ઈયળનું ફૂદું હોય છે ને એ ડૂખના કૂણા ભાગમાં ડંખ મારે છે, કાણું પાડે છે અને એમાં પોતાના ઈંડા મૂકે છે અને એ ઈંડા લાર્વામાં બદલાતા પોતાનું જીવન ચલાવવા રસ ચૂસે છે અને જે રસ એ ડૂખમાંથી ચૂસે છે એ ડૂખ નબળી પડી જાય છે, નમી જાય છે, બગડી જાય છે. હવે તમે આ ડૂખોમાં જોશો ને તો કાણા પડેલા હશે અને હવે કોઈ બી ડૂખને તમે પકડીને એમાં જરાક એને ફાડીને જોશો તો અંદરથી ઈયળ નીકળશે. એ જ ઈયળ આ ડૂખને બગાડતી હોય છે અને ફળને પણ આ જ ઈયળ બગાડતી હોય છે. ફળમાં ઘૂસે છે, ફળમાં કાણા પાડે છે, કાણા પાડીને ફળનો બગાડ કરે છે. એ માલ તમે વેચી નથી શકતા. તમે એને ફળને ખોડીને જોશો તો એમાં નાના નાની ઈયળો એમાં પણ નીકળશે, એકદમ નાની હોય છે પણ નુકસાન બહુ મોટું કરતી હોય છે. હવે આ ઈયળ જે હોય છે એને અંદર અંદર જ્યારે જતી હોય છે એને ભગાડવી મુશ્કેલ હોય છે. ફળ બગડવાના જ છે, આવતા વખતે ના બગડે એના માટે ટ્રાય કરવાનો રહેશે. ડૂખની ઈયળ ભગાડવા માટે એનું લાઈફ સાયકલ એટલે કે એનું જીવનચક્ર સમજવું જરૂરી છે. તો આનું જીવનચક્ર જોઈએ તો સૌથી પહેલું સ્ટેજ છે ઈંડા, બીજું સ્ટેજ છે લાર્વા, ત્રીજું સ્ટેજ છે પ્યુપા અને છેલ્લું સ્ટેજ છે એડલ્ટ એટલે કે પુખ્ત વયની ઈયળ. હવે આમાં જે સૌથી અગત્યની અને સૌથી ડેન્જર હોય છે ને એ છે લાર્વા. લાર્વા પોતાનું જીવન ચલાવવા માટે સૌથી વધારે ખોરાક માંગે છે અને એ ખોરાક એ ડૂખમાંથી અને ફળમાંથી લેતી હોય છે, એટલે કે નુકસાન સૌથી વધારે પહોંચાડવાનું સ્ટેજ છે એ લાર્વા છે. લાર્વામાં જો તમે ઈયળનો નાશ કરી દેશો તો આગળ જઈને એ ઈયળ મોટી નહીં થાય, નુકસાન નહીં કરે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે લાર્વામાં જ ઈયળને મારી દેવી. લાર્વા સ્ટેજમાં ઈયળને મારવી એટલી બી જરૂરી છે, કેમ કે જ્યારે એ લાર્વાથી ઈયળ બનીને ફળ ડૂખમાં કે ફળમાં જતી રહેશે ને ત્યારે એને મારવી મુશ્કેલ છે. જ્યારે એના એના ઈંડા બહાર જઈને મૂકશે, એના ઈંડા પાંદડાની નીચેના બાજુમાં હોય છે, તો એ ઈંડા કાં તો ઈંડામાંથી જે લાર્વા બની હોય ને ત્યારે જ એને મારી દો તો એ આગળ નહીં જાય. આગળ જ્યારે ડૂખમાં જશે ત્યારે મારવી મુશ્કેલ છે, એટલે કે જ્યારે બહાર ઈયળ છે ત્યારે જ એનો સફાયો કરવો જરૂરી છે. હવે જ્યારે ઈયળનો ઉપદ્રવ વધી ગયો હોય, ડૂખો વધારે પડવા લાગી હોય, ત્યારે આપણે વિચારીએ કે કોઈ ભારે દવા નાખીને આ ઈયળના ઉપદ્રવથી છુટકારો મેળવી લઈએ, પણ એવું નથી થતું. આના માટે એક રેગ્યુલર પગલાં લેવા જરૂરી છે. એમાંથી સૌથી પહેલું પગલું છે, જ્યારે ડૂખમાં ઈયળ પડી હોય, ડૂખો ગઈ હોય ને ત્યારે સૌથી પહેલું કામ કરવાનું કે એ ડૂખ જે ગઈ છે, જે પડી ગઈ છે એને કાપી લેવી. અને કાપી લઈને ખાલી એને નાખવાથી કશું નહીં થાય, બીજા ખેતરમાં નાખી દેવા કે આગળ થોડા રસ્તામાં નાખી દેવું એનાથી કશું નહીં થાય. એને એકવારમાં એક થેલામાં ભેગું કરીને એક જગ્યાએ જઈને એને બાળવું જરૂરી છે. નહીં તો શું થશે, તમે આગળ ક્યાંક નાખી ત્યાં એ જે ઈયળ છે ને આગળ જઈને ફૂદા બનવાના છે છ સાત દિવસમાં, અને પાછું ક્યાંક ને ક્યાંક આપણા કાં તો બીજાના ખેતરમાં ફરી વળવાના છે અને આ જ સિસ્ટમ પાછું ચાલુ રહેવાનું છે.
એટલે એને બાળી દેવું જરૂરી છે કાં તો દાટી દેવું જરૂરી છે. મિત્રો, બીજું સ્ટેપ છે ફેરોમેન ટ્રેપ લગાવવા. એટલે કે તમે જોયા હશે પેલા બલ્બ જેવા ગોળા હોય છે કે તો ટ્રાન્સપરન્ટ થોડા પ્લાસ્ટિકના બનેલા વસ્તુઓ હોય છે કે જે ફળ માખીને આકર્ષે છે, ફુદ્દાને આકર્ષે છે. એમાં જે બિસ્કિટ હોય છે ને એમાં એ જઈને એને ખાવા જાય છે અને ત્યાં જ ફસાઈને મરી જતું હોય છે. રોકવા માટે, ઈયળને રોકવા માટે આ જરૂરી છે વાપરતું રહેવું. મિત્રો, સમયાંતરે નિંદામણને દૂર કરવું પણ જરૂરી છે. જો નિંદામણ વધારે હશે તો ઈયળ શું, ચૂસિયા શું વારે ઘડીએ આવતા જ રહેશે, તમે નીકાળતા રહેશો, પાછા આવશે. બીજો એક અગત્યનો ભાગ છે કાર્ટાપ હાઇડ્રોક્લોરાઇડ. હવે આ જે આવે છે ને, તમે એને ખાતરના જોડે મિક્સ કરીને કાં તો માટીના જોડે મિક્સ કરીને જમીનમાં આપી શકો છો. પંદર વીસ દિવસે, મહિનામાં ઓછામાં ઓછું એકવાર આપી રહેજો. એનાથી નીચે ગેસ બનતી હોય છે, જે ઈયળો નીચે જતી હોય છે ને સુષુપ્ત અવસ્થામાં કેટલીક વાર ઈયળો રહેતી હોય છે નીચે જઈને, તો નીચે જ્યારે બી ઈયળ જશે ગેસથી ત્યાં મરી જશે, એ ઉપર પાછી નહીં આવી શકે. તો આ એક સારો રસ્તો છે, મહિનામાં કે મહિનામાં બે વાર કે એક વાર વાપરી લેવું, એનાથી ઘણી ખરી ઈયળો રોકાયેલી રહેશે, નીચે જઈને પાછી ઉપર નહીં જાય, મરી જશે ત્યાં ને ત્યાં. સૌથી અગત્યની વાત, જો ઈયળ વધી ગઈ હોય તો રાસાયણિક દવાઓ વાપરવી જ પડે અને એ પણ એકવાર નહીં. જો તમારે ઈયળથી લાંબા ટાઈમ સુધી છુટકારો મેળવવો હોય ને તો એને થોડા થોડા દિવસના અંતરાલથી તમે છાંટતા રહો. ભલે કોઈ બી ઈયળની દવા લેશો ને, ભલે તમે એને ચાર દિવસે સાત દિવસે છાંટતા રહેશો તો એ નહીં આવે. કેમ કે ઈયળ જ્યારે ઈંડા છે કાં તો લાર્વા સ્ટેજમાં છે ત્યારે જો એનો સફાયો કરી દેશો ને તો એ ડૂખમાં જશે જ નહીં અને એ સ્ટેજ પર મરેલી રહેશે, એનો મતલબ કે ઉપદ્રવ વધશે નહીં. પણ એના માટે જરૂરી છે વારે ઘડીએ વાપરતા રહેવું. હવે કઈ કઈ દવાઓ, રાસાયણિક દવાઓ તમે વાપરી શકો છો? તો સૌથી બેઝિક જે સૌથી પ્રાથમિક દવા છે ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એસજી, જે સેવવાળી આવતી હોય છે. હવે આ દવા સસ્તી આવતી હોય છે, વારે ઘડીએ તમે વાપરી શકો છો. વીસ પચીસ રૂપિયાનો પંપ પડતો હશે આનો, તો વારે ઘડીએ વાપરી શકો છો. એનાથી થોડું ભારે જવું હોય તો emamectin benzoate one point nine E C વાપરી શકો છો. ડૂખની ઈયળ માટે ખાસ કરીને જે આવતી હોય છે એ છે ફ્લુબેન્ડીએમિડ કરીને આવતી હોય છે, ડબલ્યુજી ફોર્મમાં આવતી હોય છે અને એનાથી ભારે એસસી ફોર્મમાં પણ આવતી હોય છે. આ બે દવા ડૂખની ઈયળ માટે ખાસ આવતી હોય છે, એ વાપરી શકો છો. આની જોડે તમે કાર્ટાપ હાઇડ્રોક્લોરાઇડ એસપી ગેસ બનાવવા માટે પાવડર જેવી વસ્તુ હોય છે, એ મિક્સ કરીને થોડો ઉપદ્રવ રોકવા માટે લઈ શકો છો. વારે ઘડીએ કાર્ટાપ હાઇડ્રોક્લોરાઇડ નહીં વાપરવાનું, એકવાર વાપરી લો પછી એને ભલે વીસ પચીસ દિવસ પછી વાપરજો. આની સિવાય તમે વાપરી શકો છો ક્લોરો ક્લોરો લેમડા કરીને દવા જે આવે છે, કોઈ પણ કંપનીની વાપરી શકો છો. એ પણ થોડા ટાઈમ સુધી આ ઈયળથી છુટકારો આપે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે, આને રેગ્યુલર વાપરવાનું છે, એવું નથી કે એકવાર વાપરી લીધું હવે પાછું પંદર દિવસે જોઈશું. એકવાર સારી દવા વાપરી પછી ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા જેવી દવા જે સસ્તી આવે છે એ તો વારે ઘડીએ વાપરવું જોઈએ, જેના કારણે ઈયળ વધે નહીં, ઉપદ્રવ એકદમ ના વધે. મિત્રો, દવા કોઈ પણ મારો જોડે સ્ટીકર મિક્સ કરવું જરૂરી છે, જે ચીપકો કહેવાય, શેમ્પુ કહેવાય ને પાંચ એમએલ, એ મિક્સ કરવું જરૂરી છે. એનાથી દવા વેસ્ટ નથી જતી, દવાનું જે પ્રસરણ છે ને એ ઝડપી થાય છે છોડમાં અને વરસાદમાં ધોવાઈ નથી જતું, ઘણા દિવસ સુધી છોડની અંદર રહે છે. રિઝલ્ટ સારું આપે છે કોઈ પણ દવાનું તમારું. મિત્રો, આ બધા જે પગલાં છે એને તમે સમયાંતરે લેતા રહેશો ને તો ડૂખની ઈયળ આવશે નહીં અને આવી ગઈ હશે તો જલ્દી જતી રહેશે.